પ્રેરણા ગ્રુપ ચીખલી દ્વારા ડાંગમાં અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. સેવા, શિક્ષણ અને સાંસ્કૃતિક ક્ષેત્રે છેલ્લા અઢાર વર્ષથી સતત કાર્યરત એવા પ્રેરણા ગ્રુપ દ્વારા ડાંગના અંતરિયાળ વિસ્તારમાં આવેલા સુપદહાડ ગામમાં નિવાસ કરતા જરૂરિયાતમંદ વનવાસી બંધુઓને અમેરિકા સ્થિત સેહુલ નટુભાઈ પટેલ તેમજ અંજના સેહુલ પટેલ, ડેલ્સી તેમજ જીહાના સૌજન્યથી સો જેટલા પરિવારને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સેહુલભાઈના પિતાશ્રી નટુભાઈ રણછોડભાઈ પટેલના હસ્તે અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. અનાજની કીટ મળવાથી જરૂરિયાતમંદ વનવાસીઓના મુખ ઉપર આનંદ સાથે જ સંતોષની લાગણી જોવા મળી હતી. ગામના સ્થાનિક દ્વારા સેહુલભાઈના પરિવારનો વિશેષ આભાર માનવામાં આવ્યો હતો. સેહુલભાઈના પરિવાર દ્વારા આખા વર્ષ દરમિયાન અવારનવાર ડાંગના અલગ અલગ ગામોમાં જરૂરિયાતમંદ પરિવારોને અનાજની કીટનું વિતરણ તેમજ બ્લેન્કેટનું વિતરણ અને છાત્રાલય તેમજ આશ્રમ શાળાના બાળકો માટે સુરુચિ ભોજનનું પણ આયોજન કરવામાં આવે છે.
નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર. જો આજે ચીખલી પ્રેરણા ગ્રુપમાંથી અમે ખાસ અહીં ડાંગના એકદમ અંતરિયાળ વિસ્તાર એવા સુપદહાડ ગામે આવ્યા છે. અહીં અનાજની કીટનું વિતરણ કરવાના છે. તેમાં કઠોળ, તેલ વગેરેનું વિતરણ કરવાના છે. તો આજના જે આપણને યોગદાન મળ્યું છે એ સેહુલ નટુભાઈ પટેલ, અમેરિકા, એમના તરફથી આપણને યોગદાન મળ્યું છે. તો ખરેખર સેહુલભાઈનો આપણે આભાર માનવો જોઈએ કે અમેરિકાની અંદર રહીને પણ આપણા ડાંગના અંદર અંતરિયાળ વિસ્તારના વનવાસી જરૂરિયાતમંદ વનવાસીઓ માટે એમણે ખાસ ચિંતા કરીને અનાજની કીટ મોકલી છે. તો આજની જે કીટ મળી છે એ સેહુલ નટુભાઈ પટેલ તેમજ અંજના સેહુલ પટેલ, જીહાના અને ડેલ્સી એમના તરફથી ખાસ અમેરિકામાં રહીને પણ આપણા અહીં વનવાસીઓ માટે એમણે અનાજની કીટ મોકલી છે. એ એમના હસ્તક નટુભાઈ પટેલ તરફથી મળી છે. નટુભાઈ આપણી સાથે અહીં હાજર છે અને ખરેખર એમ કહેવાય ને કે વિદેશમાં રહીને પણ આપણા અહીંના વનવાસીઓ માટે, જે જરૂરિયાતમંદ વનવાસીઓ માટે એમના તરફથી જે દાન મળે છે અને એમના તરફથી જે સેવા કાર્ય થાય છે એ ખૂબ જ અભિનંદનને પાત્ર છે, તો ધન્યતાને પાત્ર છે. તો આપણે આ તબક્કે નટુભાઈના પરિવાર સેહુલભાઈ, અંજનાબેન, ડેલ્સી, જીહાના માટે આપણે એકવાર જોરદાર તાળી પાડી લઈએ. દર વર્ષે એમનો વર્ષમાં ઘણી બધી વાર એમનો આવી રીતે સહયોગ મળે છે, તો આવી રીતે આપણને સહયોગ મળતો રહેશે. તો ફરીથી નટુભાઈના પરિવાર અને સેહુલભાઈના પરિવાર માટે આપણે ફરીથી તાળી પાડી લઈએ. એમને ખૂબ ખૂબ આભાર.